D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની પોલિટેકનિક સમરસ હોસ્ટેલમાં જમવાની ગુણવત્તા સામે સવાલો ઉઠ્યા છે. વિદ્યાર્થીનીઓએ આ જમવામાં ઈયળ અને જીવડા નીકળતા હોવાના આક્ષેપ સાથે વોર્ડનને રજૂઆત કરી હતી. જો કે વોર્ડને આ વિદ્યાર્થીઓની રજૂઆતને ફગાવી હતી. વડોદરાની પોલિટેકનિક સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીનીઓએ જમવાની ગુણવત્તા સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર પોકારી ઇન્ચાર્જ વોર્ડને રજૂઆત કરી હતી. ખોરાકનું ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા નિયમિત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જમવાનો ટાઈમ નિર્ધારિત હોવાથી મુશ્કેલીઓ પડતી હોવાનો પણ વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યો છે. ડરને કારણે જમવા માટે મજબૂર હોવાનું જાણવા મળ્યું હતું. વિદ્યાર્થીની દીપ્તિએ જણાવ્યું હતું કે હું સમરસ હોસ્ટેલમાં રહું છું. અમારે પાણીની અને જમવાની સમસ્યાઓ ઘણા સમયથી ચાલી રહી છે, જે અંગે ચીફ વોર્ડનને પણ રજૂઆત કરી છે, પણ કોઈ નિવારણ આવ્યું નથી. જમવામાં ઈયળો નીકળતી હતી. જમવાની ક્વોલિટી સારી હોતી નથી. શાકમાં પણ પાણી તરી આવતા હોય છે. ઘણી વખત દાળ પીસ્યા વગરની હોય છે અને એ જગ્યાએ બોયઝ હોસ્ટેલમાં સારું જમવાનું આપવામાં આવી રહ્યું છે. આ બાબતની રજૂઆત છતાં પણ ઇન્ચાર્જ ચીફ વોર્ડન હેતલબેન રાવલે વિદ્યાર્થીનીઓના આક્ષેપને ફગાવ્યા હતા.
હોય છે. તો એ લોકો લાઇનમાં ઊભા રહે તો બે બે ત્રણ ત્રણ કલાક સુધી લાઇનમાં ઊભા રહે છે અને પછી તમે નવ વાગે જમવાનું બંધ કરી દો છો, તો પછી બિચારા વિદ્યાર્થીઓ જમે કેવી રીતે? જમવામાં દાળ દાળ અલગ જતી હોય છે, પાણી અલગ જતું હોય છે.
મેમ, આ બાજુ,
જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ, આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા ત્રણ સંપ છે, મતલબ ત્રણ બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં આઠ ઓવરહેડ ટાંકીઓ છે, પાંચ પાંચ હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા પંદર પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવું
છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકેલું છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
વિદ્યાર્થી વિદ્યા મેડમ, વિદ્યાર્થીઓ પ્રત્યે
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં પાંચ મિનિટ પહેલાં જ આવી ગયા. રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન અ ટુ ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી, એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ અમે.
એવું પણ કહી રહ્યા
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે. પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર, એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે. એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ નથી કરી શક્યા, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો.
જરા પણ એવું
અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતા અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, હજાર છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળીના હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી, એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા, મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું, એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ થ્રી મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે આપવા બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ થ્રી મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે.
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, ત્રણ મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી થ્રી મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને છ થી દસ એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ એક હજાર પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, એક કલાક એક કલાક બે કલાક પાણી આપે ને પછી બંધ કરી દે છે. અને ફોન કરે છે તો કલાકે બે કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છતાં એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે પાંચ વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે અગિયાર વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી અહીંયા?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલ છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.